DNTV, a leading local news channel of Vadodara.
Ward number 9ના વિવિધ કામોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં વોર્ડ નંબર 9 સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર 9 વિવિધ વિસ્તારોમાં 1 કરોડ 85 લાખના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબરમાં આવેલ દિવ્ય દર્શન પાર્ક સોસાયટી આંતરિક ડ્રેનેજ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને બીજી તરફ સીએચ વિદ્યાલય આવેલ સંસ્કાર ટેનામેન્ટ કોમન પ્લોટમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આવી રીતના સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર 9માં આવતા વિસ્તારોમાં વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરાયું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા વોર્ડ નંબર 9 પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તથા વોર્ડ નંબર 9 યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તથા વોર્ડ નંબર 9 કાઉન્સિલર વસાવા તથા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર નરસિંહ ચૌહાણ અને વોર્ડ પ્રમુખ અને કાર્યકર્તાઓની હાજરીમાં વોર્ડ નંબર 9ના વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરવામાં
નંબર 9 સયાજીગંજ વિધાનસભામાં આજે લોક ઉપયોગી કાર્યોના 1 કરોડ 85 લાખના ખર્ચે આજે વિવિધ 13 સોસાયટીની અંદર આરસીસી રસ્તા 80-20માં પેવર બ્લોક, પાણીની લાઇન, ગટરની લાઇન અને નાના ટીપી રોડના કાર્પેટિંગના કામો 1 કરોડને 85 લાખના ખર્ચે 13 જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વોર્ડના કાઉન્સિલરો જે રીતે પ્રજાની વચ્ચે સતત રહીને પ્રજા પાસેથી કામ લાવીને 80-20ના કામો હોય કે સરકારની ગ્રાન્ટ હોય કે કોર્પોરેશનની ગ્રાન્ટનો ઉપયોગ કરીને આ કામો અમે સૌ કરાવી રહ્યા છે. હું કોર્પોરેશનની અમારી આ કોર્પોરેટરોની ટીમ, અમારો એની સંગઠનની ટીમ, આ બધાને અભિનંદન પણ આપું છું કે જાગૃત રહીને સોસાયટીએ સોસાયટીએ ફરીને લોકોને જોડીને આ કાર્યક્રમો થઈ રહ્યા છે. જે રીતે ગુજરાતમાં પણ વિકાસની એક અવિરત વંજાર ચાલી છે, માનનીય મુખ્યમંત્રી પણ વડોદરા આવીને દર 3-4 મહિનામાં 700-800 કરોડના ખાતમુહૂર્તને લોકાર્પણ કરી રહ્યા છે, ત્યારે લોકોની અંદર વિશ્વાસ વધુ સુદૃઢ થયો છે અને લોકો પણ પોતાના કામો વધુ ઝડપથી થાય અને લોકો પણ પોતાના કામો બધા જ કામો થાય એના માટે સતત અમારી ઓફિસ પર અને અમારા કોર્પોરેટરોનો સંપર્ક કરતા હોય છે અને એના માધ્યમથી આજના સૌ કામો થયા છે. હું તમામ લોકોને આશ્વસ્ત કરું છું, ઝડપથી આ કામો પૂર્ણ થશે.